સુરતમાં વરસાદ શરૂ થતાની સાથે જ નેશનલ હાઈવે અડતાલીસના સર્વિસ રોડ પર પાણી ભરાવાની સમસ્યા શરૂ થઈ ગઈ. આ દ્રશ્યો છે કામરેજના નવાગામના, જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. વાવ તરફથી કામરેજ ચાર રસ્તા તરફ આવતા સર્વિસ રોડ પર મનીષ પેટ્રોલિયમથી લઈને દશામાના મંદિર સુધી લગભગ એક કિલોમીટરના રસ્તામાં કાયમ પાણી ભરાઈ જાય છે, જેને કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો જ પડે છે. સાથે સાથે અહીં આવેલા વિવિધ વ્યવસાયની દુકાનોમાં પણ પાણી ભરાઈ જાય છે, જેના કારણે તેમના ધંધા પર પણ અસર પડે છે. નેશનલ હાઈવે ઓથોરિટીને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ યોગ્ય નિકાલ નહીં આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો.
જી, આપનું નામ જણાવો.
મારું નામ અમિત કુમાર રમેશચંદ્ર બંસીવાલ છે. મારો અહીંયા નવાગામ ખાતે મનીષ પેટ્રોલિયમ આવેલો છે. આ વરસાદના કારણે વાવથી કામરેજ ચાર રસ્તા તારું બાજુ તરફ જવાથી સર્વિસ રોડ બાજુ પાણીના અગ- પાણી ભરાયા કરે છે, ઘૂંટણ સુધી પાણી ભરાયા કરે છે. અમારા બાજુ કોઈ આવતું પણ નથી. વાહન ચાલકો, કોઈ બાઇક વાળો કે કાર વાળો પણ આવી શકતા નહીં. આટલી ભારી અમને નુકસાની પહોંચે છે. હાઈવે ઓથોરિટીને અમારી ખાલી એટલું જ સૂચન છે કે આ ગટરો કેટલા ટાઈમથી સાફ પણ કરવામાં આવી નથી, તો એનું કંઈ નિરાકરણ કરો. વારંવાર અરજી કરવાથી, વારંવાર કહેવાથી પણ કોઈ આવતું નથી. એટલે મારે ખાલી તંત્રને એટલું જ કહેવું છે કે ભાઈ, તમે આ રસ્તાઓ બધું જોવો અને બધું એનો નિકાલ કરાવો, નહીં તો આ બધું તમે જો, પાણી તો ઠેર ઠેર ભરાવાના જ છે ને આ હાઈવે પર બી પાણી ભરાય જ કરે છે. તેનું તમે નિરાકરણ લાવો એવી અમારી પ્રજાની તમને વિનંતી છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, બારડોલી.